Welcome back to Pehli Mahiti. જે લોકો માત્ર ખાખી માટે તૈયારી કરી રહ્યા છે તેમના માટે ગુડ ન્યૂઝ છે. આ બે હજાર ચોવીસના નવેમ્બરની અંદર દોડ શરૂ થવાની છે, પરંતુ બે હજાર પચીસમાં પણ નવી ભરતી થવાની છે. અને જાણો કેટલી જગ્યાઓ છે, કેટલી જગ્યાઓ પર ભરતી થશે. તો વરિષ્ઠ પત્રકાર દીપક રાજાની ટ્વીટ આવી છે કે ગુજરાતના પોલીસ તંત્રમાં બે હજાર પચીસના વર્ષમાં ચૌદ હજાર આઠસો ને વીસ પોલીસની થશે ભરતી. સિવિલિયન સ્ટાફમાં બસો પિસ્તાલીસ જગ્યા ઉપર થશે સીધી ભરતી. ગૃહમંત્રી હર્ષ સંઘવીની જાહેરાત. ગૃહમંત્રી હર્ષ સંઘવીની જાહેરાત કરવામાં આવી છે આ રીતે. તો માહિતી એકદમ ચોક્કસ છે, તો આજે જ તૈયારીમાં લાગી જાઓ. તો આ રીતની ચોક્કસ માહિતી મેળવવા માટે આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો.